આશ આશ ધરણ ખાઈ લીધું છે અને હવે જવા દે રસ્તા પર જઈને તાપણી બાપણી કરું શાંતિથી અને બેહું કણ. ખાવામાં તો ધરાઈને ખાધું છે, આખા દાડાના તો ખાધું નતું. કોમ કોમ તે હું થાચી ગયા. આટલી ઉંમરમાં આ બધું કોમ કરવા પડી છે, શું કરે? કાળો બાળો આજ તો ઘેરલોજી લાઈન જ મેલ્યો તો કાળો તો મોચો થોડો આ તો મોચા મોચા વીઆઈપી તાપણી આપણે ચમ મોચામાં બેહીને તાપવાનું. કે ફરા લાગી ગઈ હો, હળગ્યું તાપણી. આ તો ભાઈ લાલબાની તાપણી જેવી તેડી થોડી હોય. થોડી ખાવામાં તો ધરાઈને ખાઈ લીધું, થોડી મગફળી હોત ને તો મજા આવી જોત. આમાં શેકિંગ ખાવા થોત. હાશ, આ ચીકણો ને મારા બેટા શું કરી શિખર ગલબોજી બે જણા. હું એકલો એકલો તાપું, પેલા તો બેહવાય આવતા ને હવે તો તાપણી બેહવાય નહીં આવતા કોઈ નહીં. મારે એકલા બેઠા બેઠા કંટાળો આવે છે. શિયાળાનું હું કરું આમ ધીરે આવી ને તો મારા ટાઈમ પાસ થઈ જાય અને બે કોમ થાય. પણ ચીકણો તો કે હું તો નવરો જ નહીં હોતો. અને ગલબોજી તો ગલબાજીનો તો એટલું કોમ છે, શિખર જેટલી જમીનો આવી છે તે હું ના પાડું છું એટલે આટલા ઘયડા ઘડપણમાં રવા દે તું તો મારું કેવું માનતા જ નહીં. ના છોકરો કરી આલી છે, છોકરો કરી આલે, છોકરોને સાણજો કરવાનું. છોકરો હવે એવાના પગ ઉપર ઊભા થાય કે ના થાય, આપણે કેટલું કરી આલવાનું હોય. પછી આખી ઉંમર ઉંમર ઢેચાણ ગઈ ગયા ની મોની મો તો શેપ થઈ ગયા ઢેચાણ. તાણ પલોટી વાળવા દે, ધોતું બોતું બધું બળી જા હમણાં. એકના એક ધોતું છે.
હાય, આજ તો ધરેન ખાઈ જજો, પાણી અડધું મેલીને આવતો રહ્યો તો ખાવા. આમ વાખું છે ના વળા, મારે તો પાણી આમ કઈ વાળવા હાલથી વખની વાત તો સારું. વખો તો છે મારો જવા ખરો. હા, અત્યારે છે તાપણી હળગાઈ બેહાડે છે. આ પેલા લાલભા જ હોય, બીજું કોઈ ના હોય ઈવન સિવાય. એ રહ્યા જ છે લાલભા.
કોણ આવ્યું?
આ કોણ આવ્યો વળી તમારી કણ?
આવો આવો ચીકણાજી આવો,
આવો અત્યારે હું આવો, મને ગરમી લાગે હું બે.
બેહો.
હા
અલે હું ગરમી લાગે તમને તો શરમ શકે નહીં.
તાણ
આ હું શેટર ઓઢીને બેઠો છું, તાપણી હળગે બેઠો છું.
આ જો આ જો એમને નહીં આવે આપણે. આ ઠંડુ બંડુ ના વાય પણ
અરે આ અમો અમો તો જતા રહેશો, આવા હળી જેવા થઈ ગયા છો.
કશું ના છીએ. આ એમને બી આ જો કે છીએ કે તમારાથી મજબૂત, ભલે હળી જેવા છીએ.
હું મજબૂત તાપો તાપો.
આપણે નહીં તાપવું.
અલે નહીં, તમે પેલા જુવાની હતા એ વખત ઉકળતું લોહી હતું, ઉકળતા ઠરી ગયું લોહી તમારું, ઠરી ગયું છે હવે. હવે તમે
કોઈ ઠરીને આ ઢીલું ઢસ રહ્યું સક
તે ઢીલું છે કે હવે પેલું પાચી ગયું છે બધું આપણું?
કોઈ પાકી નહીં, તમારે પાકી ગયું લાગે. અરે જો આ કૂતરો તારે તો યાર બોલવામાં કોણ લેવા આયા ઉપરથી મોકલ્યા કૂતરો એ અમને લેવા ના આવે જાકી ના હમણાં હાલ હમણાં કુવામાં કોળી મેલે હમણાં કઈ નું બોલતું નહીં તાન જો
તાણ એ તમને તમને એ તમને લેવા આવ્યું છું. એ ભાઈ કૂતરા ના મારા, બેસ બેસ.
તાન હું કંટાળો વરાવો કૂતરો.
ચો એડે ત્યાં કોળી લઈને ચો એડ્યા છો?
આ પોણી નહીં ચાલુ મારા
તે કોળી લઈને પોણી વાળવા કોઈ જાય
એટલે પાવડો મેલીને આવ્યો. અત્યારે ઘેર જતો ખાવાથી આ કોળી લેતો આવ્યો.
એવું છે એમ?
તાન
તો તમે તમે બીકણ તો રે હો.
ના રહું બીકણ ના ગોઠવું એમ તો એ તો પેલા બીવાતા, હાલ તો ના બીવાઉં હું.
ચમ પેલા જબર બી વાત હતા. હું ના બે ભલા માણસ, અમે તો ગપ્પો મારા મુંચા જ નહીં આવતા.
હું ગપ્પો આ વળી
હમણાં મારા પર ગલબાજી ફોન આવ્યો હતો.
તો ક્યાં હતા?
ગલબોજી કહેતા હતા કે લાલભા જોઈને વિચાર્યું હાથમાં ફરજો, રેસ આવી છે.
છોકણ આવી છે વળી, છોકણ આવી છે,
હા, મને નહીં ખબર, પણ હમણાં ફોન આવ્યો હતો.
કાપી નાખું.
હું તલે તમે રેસ જોઈ છે? કદી રેસ જોઈ છે? રેસ રેસ, ભેંસ નહીં, રેસ
જોઈ છે. હા હા રેસ રેસ જોઈ જોઈ એવી રેસ ઘણી આ પગ અમે આમ આમ કઈ મછડી નાખું શું ખબર હતો
જોઈ છે? હું જોઈ? અલે આ એક આમ કરીને પંજે મેલશે ને તે કી પંજે જમીનમાં ધૂળ સાટતા થઈ જાઓ.
હું મેલે એની રેસ તો હું મેલે
હું મેલો તે હવે હેડો, તમારે જવાનું હોય તો પોણી મોણી રહે રહ્યા જંગ રસ્તામાં જોતા જજો પા.
કશું જોવું નહીં, ડાયરેક્ટ ખેતરમાં પેજ જવું એરંડમ પેજ જવું જો ખાલી, અને રેસનું બહાર કાઢવું.
ઓહો હો, વાંધો નહીં, એ કોસો લાડવા ખાવા થાય.
રેસ તો હું આવે આપણા પાણ. હું કીધું
એ તો કશું કોઈ નહીં કીધું. એ પોણી ચાલુ મેલી ના આવે છે બંધ છે?
ચાલુ છે
તે ચાયડો ભરાઈ જા.
એ ના ભરાય હજી વાર બે મિનિટની
ચમ ના ભરાય? શું વાર? તે બે મિનિટ તમે હેતરમાં જઈને બે મિનિટ નહીં થઈ જાય?
એ તો થઈ જાય, તો ભરાઈ જાય તો કરશું કહો.
હું કરશું ભલા મોણા, તમે તો એક તો તમે તો ત્રાસ થઈ ગયો તમારા નોમનો તો ખરેખર.
લ્યો હું ત્રાસ થઈ ગયો,
આટલા બધા આટલા બધા આળસુ થઈ ગયા તમે.
કશું આળસુ નહીં અમે તો.
ચમ
આળસો તો ના છોકરા ના મેલો, અમે ઊંઘી ના રોજ ઘેર.
હું ઘેર ઊંઝી રોત પેલી રેસ આવી છે જોજે, મને તો બીક લાગે છે. આપણે તાપણી કરશું હોય કે દસ અગિયાર વાગ્યા સુધી બેસ્યું અને પછી જઈને હુઈ જાવ બે ગોદડા ઉઠીને.
આપે તો કોઈ બીવાતા નહીં, આપે કોઈ બીવાતા નહીં. બે હો આપે જઈએ આપણે તાપણું બાપણું આપણે ના શોભા પાવું. આ લઈને બેસી ગયા હળગઈને
હું ના છો ભલે આ તું જજો છે હેડજો, તમે જજો છે કોણ તાપવા દ્યો.
હા રેડો.
દાડા કૂતરો ગહોમાં રગદોડી નાખે છે અને રાતે ભૂનનું જોવા આવવું પડે છે.
અમારે તો આ રીતના ના રીતના પૂરું થઈ ગયું છે. સવારનું હોજ આ રીતના પૂરા થઈ ગઈ છે. ઠંડી જોમી છે, રાત પડી છે, ઠંડી મસ્ત જોમી છે. અને લાલભા તો એવન તો શિયાળો આવ્યો ને કે તાપણે એક સહેજ હવાનો ફરકો આવ્યો ને કે સીધો તાપણું હળગાવી દે છે. મને ખબર છે, રે તૈયાર ને તૈયાર જ હોય છે. એવન તો ચાલુ જ હશે તાપણું, ન કે એવન તાપણું કરે કે ચાલ જ ના સહેજ. અને તો ઉઠીને કેટલું બેઠા છે, પાછા બધું પહેરીને બેઠા છે, એમને તો નહીં બેઠા હોય રે પાછા, તો મને ખબર છે.
રાતો અંધારી સતીને વાહ. અલે હું સા
અરે આ બાજુ કોક આવ્યું છે.
હું કોક આવ્યું, કેવું ભજન ચડાવ્યું તું મીએ, કેવું ભજન ચડાવ્યું તું?
હા, એટલે હું તમારી જ વાતો કરતો કરતો રસ્તામાં આવતો હતો અને અક્ષુબાન કે હું આવી છે કણ આમ કાળું કાળું હતું.
હું આવ્યું કે કાળું કાળું આમ જોયું તો હતું હતું કાળું કાળું આમ.
આ જોયો વાળના થણમાં કોક છે કે હું હતું. હું દોડતો દોડતો આવ્યો કે હું છે ખબર નહીં. એ તો વાતો કરતો કરતો આવું છે કે કોઈને ઠંડી નહીં આવે એટલે પેલા લાલ લાલપણ આવી ગઈ છે વહેલી વહેલી ઠંડી તો એ તો આપણો હશે જ.
હું તો ચેવું ભજન ચડાવ્યું તું ખબર હે? હે રાતો અંધારી સતીને વાયક આયો હોજી.
હા, રાતો નહીં હોય, નહીં રવાતું
આવું ભજન ગાતો તો હું તમે શીખો છો.
નહીં, પણ ભજન આવે મારા એ કે આમ રવાતું નતું એવું થયું છે મને.
હું હતું
એ તો કહું છું કે હું હતું એટલે કાળું કાળું હતું, પણ ચાર પગે એડે ને એવું હતું.
લેટજો જોવા જઈએ. ચાર પગે વાળું
ઓહ, હું તો નહીં આવવાનું કણ ના.
ચમ એને જોયા વગર તો ભલા મોણા ખબર પડે.
એટલે ચાર પગે કીધું કઈ એવું દેખવાની મને.
આપણે રેસ કહેતા તો રેસ તો નહીં.
આજ કે લાલબા,
તમે નતા કહેતા કાલ મને ફોન નતો કર્યો કે લાલભા જોજો રેસ આવી છે ગમો?
એ તો જોજે કીધું તો, પણ તારે થોડી આવી ગઈ છે આજ.
તાર રેસ તો કદાચ દાડા ના હોય, રાતી જ આવે.
હા, એ તો દાડા વાત થઈ ગઈ આપણે.
દાડા વાતે રાત રાત ના પડી તે હવે તાણું હોય તાણ.
તે રાતે આવો એટલે હું તો કોઈ દાડા આવે તાણ.
ચાર પગે ઓમ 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 હેડતું હશે.
હા, અરે ચાર પગે હું ઊભું રહ્યો હતો.
હા, રેસ તો પાછી આમ ઊંધી રે ચડો પાછી ઝાડ ઉપર.
અરે તારે શું કરવાનું તારે? હું તો અવાયો જ છે ખેતરમાં જઈને આવ્યો, પેલો કૂતરો મૂતરો મૂકો, આ બધું ગવન બવન થોડું ઉજ્યા છે તે આમથી દાડા કૂતરો લોહી પી જાય છે ખોતરવાનું, અને રાતે ભૂંડ.
પેલા ચીકણો નહીં, મેં ચીકણો જે એકણ આયા હતા હેતરમાં ફોણી વાળવા જતા હતા, તો મેં એમ કીધું કે પેલા ગલબોજી મને ફોન કર્યો તો રેસ આવી છે.
હા હા હા, બરોબર.
તે એવું કી ખબર
હા હા,
આ પછી કે ના દીવે રેસ બેસ નકી રેસ તો કે હું પકડી અને મેં લેવો કે.
એટલે એને પાડેલું પાડેલું.
હા શીખર રેસ્યો પાડી શી ખબર નહીં.
એને કોણ હવે જાય તો સારું એ બાજુ, હું તો કહું છું એ બાજુ જાય તો સારું, હું કહું છું તને ખબર પડે ને.
અને મેં કીધું જાય તો સારું, પણ મેં કીધું પાછા વળી તો રેસ આવી છે. તે કી ખબર આપણે ના બીવાઈએ કી.
હા હા હા
હું તો તાપણી કરીને બેઠેલો, હું તાપણી કરીને બેઠેલો ને તો કી ખબર એ કે તમને જ કે ઠંડી લાગે છે કે મને તો ગરમી લાગે છે.
હા,
એટલે આવી ઠંડીમાં ગરમી લાગે છે.
એમને અરે મારા પણ આવીને એવું એના પણ જો અત્યારે હતો, એના પણ જો અત્યારે હતો.
હા, હવે તે તમે કીધું કે આમ આમ આટલો હતું જીવન હેતર, આ તમારું હેતર છે, આ પેલું ઈવાનું હેતર છે, તે રેસ તો ફરતી ફરતી જવાની છે કે બાજુ.
હા તો એટલા આવીને તો તો એવાનો વખો સજ આજ તો તાણે, આજ તો વખો સજ તાણે.
હા, સારું એનો આમ
ઓમાં એવું હોય પાછું ખર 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 પાણીનો અવાજ આવે ને એ કે બધા દોડા પાઈ
મેં કીધું પાછું રેસ તો આમ કરી પંજો મેલ છે, આમ કરી પંજો મેલ છે, કીધું જોજે હવે આ બધું તોડી નાખશે, જળબુ શાપ દાઢી એટલી દેખાય, ચોપડી ભય પડી છે.
એટલે આ બધું તોડી નાખશે. તો આજ હું બચી ગયો તાણ, હું બચી ગયો,
હા, બચી જ ગયા ને તે બેહા તાર હું હળગાવ તો ગભરાઈ ગયા છો હું યાર તમે તો.
સારું કહેવાય તાણ. પણ મારે બેહું ને મારે તો ઘેર જતું રહું છે યાર.
એટલે થોડી વાર બેહવા કે તાપ તાપ, પણ આ થોડી વાર તો બેહો, તાપ તાપ થઈ ગયા છો
એટલે મારે ઘેર જવું છે, નહીં તાપવું પણ મારે શું તાપ,
તમને. થોડી વાર બેહો.
એમનેમ પરસ્યો વળી ગયો છે મને તો.
હા, પરસો આકા વળ્યો.
હા
આ જો આ હળગાવી બેહો.
મને તો પણ એમનેમ ગરમી લાગી જાય, શું કરું એમ કહું.
અલે ગરમી લાગશે પણ ઠંડી છે, ઘેર જતા જતા ઠરી જાઓ.
એટલે પેલો ભાઈને કેવું થયું તાણ, શીકરાને કેવું થયું?
હા, એવાનો જે થવો તો જો એવાનો રેસ બેસ મારશે ને તો આપણે ખબર લેવાય નહીં જવાના કે કશું કોઈને કે દવાખાને આપણે લઈને જવાના નહીં.
ના ના જવું તો પડે.
ચમ વા તો મોટી મોટી ફાડતા મોટી મોટી બોસાઈ આખી જાય.
એ તો પણ તમારા આગળ ફાડી છે, મારા આગળ તો નહીં ફાડી ને, મારા આગળ તો નહીં ફાડી.
હા, તો તમને મારા પર વિશ્વાસ નહીં
વાત એવી નહીં કહેતો હું, પણ હું તો નહીં વાપરી એટલે ચાલે હું જઈ શકું કે
તાણ? અલે આ હું ભલા માણસ છે. હા, તેવા બધા જો તાણી અંગાત જો પેલું હેતર દીવાનું તમને ખબર છે, હેતર જોજી હેતરમાં જો ચમ એમ તો બીવો છો તાણ?
ના? એ તમ તો નહીં જવું મારા,
તારો આમ તો ફટી એનું ઉપરાવ લઈ લેશો ને.
મને પરચો હા એટલે કોઈ થાય તો જવું પડે, એવું ના રાખવાનું હોય વાત કરવાની.
એટલે એક દાડો રીબાવા દેવા પડી હોય પછી વાત બધી.
એટલે આ એટલે કોઈ દુશ્મન કરીએ તમારે અંગાથી તો પાછું હું સમજાય
દુશ્મન નહીં, મીવન સમજાયા. હા, તો મારા હમું પેલું એમ કરી આ કોળી લઈને જતા કોળી બતાવી કે કોળી જોઈ શકી?
એ તો બોલો જ ખરો, પણ એવું ના રાખવાનું.
હા,
શું કીધું? લે હું તો જઉં તાણ.
જવું છે?
હો શું કીધું?
હા, તો જો તાર મુયવા ઓલવાઈ જાય એટલે મુએ ઊંઘવા જ જઉં છું તાણ.
હારો હું આમ કરો ને ખેંચીને જતો રહ્યો.
અને એ બાદ નીકળો તો બૂમ પાડતા જજે, ચીકણ કે જોતો રહેજે.
આજે આ લાલભાની પાસે કે રેસ આવી ગયા, હું રેસ આવે? આ ઉતર્યો જો ખાલી એરંડોમાં પેહું રે તું આવે. ઓહો, ચાલુ જ ભરી રહ્યો આવ્યો છે લ્યા. મને પ્લે કરી દેજે થોડું. હવે થોડો બેહવા દે, બેહું. આ એરંડા મોટા વધી ગયા, મને તો મારે તો મજા આવશે. પણ આટલે આટલે હા નજીક નજીક. હા, ઘણો અવાજ આવે છે લે યાર. Race race.
આ ચીકણો પોણી વાળવા જો ને ગરબોજીએ ઘેર જા, મને એ ઘેર જવા દે તો હું એવું લે બેરો તો શાંતિથી બે ગોદડો હરીને હોઈ જાઉં. દેવતા રંગારા ઓલવાઈ ગયા. અરે તારી કોણ જીવ આવું બધું?